હાલો, આપણે વાસી કામ થઈ ગયું કમ્પ્લીટ, અંજવાળી કોટા બધું. ને આજે આપણે બે જગ્યાએ કામ હાલે. એક બાજુ અહીંયા ટીસી વાળા આવ્યા છે ને એક બાજુ આ મોટર ફૂટકાણી હતી, ત્યાં ઘોડી છે. એટલે ટીસી વાળા હારા હતી, પછી ઘોડીનું કામ થાય મોટર કાઢવાનું. બોલો દેખાવું ને, આ ટીસીનું કામ હાલે. ઘોડી પડી ત્યાં મોટર કાઢવાની છે. ઘોડી વાળા ભાઈ કંઈ આવી ગયો, પણ માં જણું નીવડા નથી, જવાનો ટાઈમ નથી, કેમ કે માથે રહી ને ટીસી એ હેતુ ફિટ કરાવવું પડે, નકર આડાઅવળા થાંભલાને જેમ તેમ ફિટ કરીને વીએ જાય તો પછી આપણે જ વળી થાય. પાછું સુમાહા નદીને કાંઠો એટલે સુમાહા જરાક નદી જો બધું આવે તો એ બધું ડાયરેક્ટ જ થાંભલા પાડી જ નાખે. એટલે ત્યાં બધું ઓલું થાય. એટલે સિમેન્ટ નાખી સરખા થાંભલા સીધા કરી સિમેન્ટ નાખી અને એના બોક્સ ભરવા પડીએ. પેલા ટીસી ફિટ કરી દઈએ ને એટલે વ્યવસ્થિત થઈ જાય, તો સિમેન્ટ નાખીને જમાવી દેવાના છે, એટલે કોઈ દી પડે નહીં. કેમ કે નદી કાંઠો રહીએ એટલે થોડું સેફટી રાખવી પડે, નકર પછી સુમાહામાં કોઈ હમ કરવા આવે નહીં. અમારે અહીં સુમાહામાં તો કંઈક જો પવન ને એવું આવે ને તો તો સહાતી લાઈટનું જોવા પણ ન હોય. ફોને અમારા ગામમાં ચાર્જિંગ કરાવવા જવા પડતા હોય. હાલો મળીએ આગળ બ્લોગમાં. આમાં જો મોટર કાઢવા નથી, મોટર નીકળી ગઈ, એમાં પટ્ટીમાં પપમાં ખાલી પટ્ટી તૂટી ગઈ, વેલ્ડિંગ કરાવવા લાલ પડી ગયા. અને આમાં ટીસી આવી ગઈ છે. અહીંયા ટીસીનું કામ આજ પતી ગયું ને હવે પપનું કમ્પ્લીટ થઈ જાય તો રાતે ઉતરી જાય, નકર પછી કાલે ઉતરીએ. હવે જોઈ જાય શું થાય એવું છે આજનું કામકાજ. બીજું હાથમાં તાણું થઈ ગયું, આજ પડી ગઈ ને ટાઢો એવું પણ આવે મસ્તી. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આપણે જ્યાં મોટર ચાલુ કરવા આવ્યા હતા ને ઓલી મોટર રહી તેમ તેરીને એનું વાક્ય બધું ફિટ કરવાનું છે. ફિટ કરીને કરી દઈ ચાલુ. એમાં કંઈ વાંધો જ ના નીકળ્યો, ખાલી પપ જ ઓલો હતો, પટ્ટી તૂટી ગઈ એટલે કાઢવી પડી હતી. પછી સાંજે સાંજે ઉતરી ગઈ. હવે અત્યારે વાક્ય બધું ફેરાને ફિટ કરી ચાલુ કરી દઈ. હાલો મળીએ આગળ બ્લોગમાં. આપણા તો લાદી આ ફૂલ મૂકતા નથી અને સુબાહું આવી જાય ને તો મને એમ છે કે આ ફૂલ જ લઈ ગયા રાખીએ.
હજી તો પાકા ઊભા. હાલો નાસ્તામાં પોપિયું ખાવા, પાકેલું પોપિયું મસ્તીનું પાકી ગયું છે અને ઠંડુ ફ્રીજમાં તો થઈ ગયું છે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે રૂંઢે જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવ્યો. હવામાં બે ક્લિપ લીધેલ છે, એનમાં એડિટિંગમાં મૂકી દે હું. ને હમણાં કંઈ બ્લોગના ઠેકાણા રહેતા નથી, કંઈક પાંચ વાગે આવે ને કંઈક અઢી વાગે આવે. કાલથી રેગ્યુલર થઈ ગયા છે. હાલો મળી પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આ બ્લોગમાં એડિંગ કરીએ.